યસ મિત્રો, ગુડ ઇવનિંગ અને બધાનું હાર્દિક સ્વાગત છે બિલકુલ આજના એનડીસી ડાયરાની અંદર. મિત્રો કેમ છો? કેવો રહ્યો દિવસ? કેવું થયું કામ? અને યસ, કેવી આવી મજા? મિત્રો મજા તો જ આવશે કે આપણી પાસે આસપાસ જે કંઈ નડતર રૂપ છે, જે કંઈ નડી રહ્યું છે, એને દૂર કરવું પડશે. તમારા રસ્તો ક્લિયર છે, તમે આગળ પણ વધી રહ્યા છો, પણ ક્યાંય અટવાઓ નહીં, ક્યાંય રોકાઓ નહીં, ઝડપ તમારી ઓછી ન થાય એટલે એટલા માટે થઈને તમારી આસપાસ જે કંઈ નડતર રૂપ લાગે છે એને ખસેડવું પડશે, એને થોડું દૂર કરવું પડશે, એની ખોજ કરવી પડશે, જેથી કરીને તમારી ગતિ વધતી જ રહે, અટકે નહીં, સ્પીડ ફૂલ ફ્લેન્જમાં ચાલે. તમારી કેપેસિટીથી એટલે ક્ષમતા વધવારા વધારવા માટેની પણ આ તક છે કે ખુદમાં તો ક્ષમતા છે, એ ક્ષમતાને હજુ મોર હજુ મોર વધારતા રહેવું છે. અને એટલા માટે આપણી આસપાસ કંઈ પણ એવું નથી વ્યક્તિ, એવું નથી વસ્તુ, ઇવન આપણા વિચારો પણ ક્યારેક નડતર રૂપ હોય, તો વિચારોને પણ આપણે બદલાવવા પડશે. જ્યાં સુધી તમને એવું ફીલ ન થવા માંડે કે યસ હું આ કરી જ શકું, ત્યાં સુધી બધું વ્યર્થ છે. આ વિચાર આવ્યા પછી પણ એને પાક્કો રાખો, એને ઢીલો નહીં પડવા દેવાનો, એ પણ એટલું જ જરૂરી છે. એટલે આપણે ઈચ્છીએ કે આપણી સાથે રહેલા તમામ લોકો વિચારમાં પાક્કા હોય. અમે સ્વાધ્યાયમાં જતા ને ત્યારે ગીતાજીના જે વિચારો છે એની બહુ સ્પષ્ટ વાત થતી કે એકચ્યુઅલી ભગવાને જે ગીતાજીમાં કહ્યું છે એ આપણા જીવન સાથે બહુ તાદાત્મ્ય જણાવે છે. એ જે તાદાત્મ્ય છે, એ જે વિચારો છે એને પાક્કા કરવાના છે, મજબૂત કરવાના છે. આપણું મન હલી ન જાય, આપણે આપણે જે નક્કી કરેલું છે એ ગોલ છે એ હલી ન જાય, એના માટેની આપણી જે તૈયારી છે એ હલી ન જાય, આપણી ગતિ છે એ હલી ન જાય. આ બધું જે કહેવાય પાક્કો વિચાર. તો એવું નથી કે આપણને કોઈ નડે છે, ક્યારેક આપણે આપણને નડતા હોય છે, આપણા વિચારો થકી નડતા હોય છે, આપણી ક્ષમતાને રોકી રાખતા હોય એવું પણ બનતું હોય છે.
તો એ બને નહીં. એટલા માટેના જે આપણા પ્રયાસો છે, એ જે નડતરરૂપ છે, એ મેં કહ્યું ને કે આપણે ખુદ પણ હોય નડતર આપણા વિચારો થકી, એ વિચારોને એનો વ્યાપ વધારવાનો છે. અને આવું થાય ને મિત્રો ત્યારે જમાવટ થાય. તો ખૂબ ખૂબ સ્વાગત છે. મુકેશભાઈ મકવાણા આવી ગયા, નમસ્કાર. રાધિકાબેન પણ આવી ગયા છે, શ્રી કૃષ્ણ. જનક સિયાતરજી, મહાદેવહર, જીગરભાઈ પણ આવી ગયા છે. હેલો. રીતેશભાઈ દરજી આવી ગયા. રીતેશભાઈ કેમ છો? કેવું ચાલે છે? રીતેશભાઈ સરસ કામ કરી રહ્યા છે અને ઘણા સમય પછી આવ્યા. રીતેશભાઈ અમે તો રોજ આવી છીએ, તમે રોજ આવો, હે ને? જીગરભાઈ પણ આવી ગયા છે. આજે બારસો ને ચોરાણુંમો દિવસ કોન્સ્ટન્ટ સળંગ, ક્યાં વાત હે, તમને બધાને અભિનંદન, હે ને? અમિતભાઈ ગોહિલ પણ આવી ગયા છે, હેલો, સ્વાગત છે. જનક સિયાતરજી પણ આવી ગયા છે. પોલીસના નવા આરઆર આવી ગયા. હા, જે કંઈ ભરતીના જે કન્સેપ્ટ બદલાઈ રહ્યા છે, પણ આપણા એનડીસી મિત્રોને કોઈ ચિંતા નથી, કારણ કે જે કંઈ કરવાનું છે એ જ આપણે કરી રહ્યા છીએ. એટલે MATHS, રિઝનિંગ, ગુજરાતી ગ્રામર બિલકુલ તો એ કરી રહ્યા છે, એટલે ચિંતા નથી. જાગૃતિબેન જય હિન્દ. હાર્દિકભાઈ કારસરિયા પણ આવી ગયા, જય હિન્દ, સ્વાગત છે. જાદવ ચેતનજી યસ. તો MATHS, રિઝનિંગ ને ગુજરાતી ગ્રામર સ્ટાર્ટિંગમાં કદાચ સો ગુણની બદલે બસો કરે, કઈ ફેર ન પડે. અને યસ રીતેશભાઈ એકદમ મજામાં, તમે કેમ છો? ગોપાલભાઈ યસ, ખૂબ ખૂબ સ્વાગત છે. કાર્તિકભાઈ આવી ગયા, હેલો, જય હિન્દ. આજના સમયમાં કોઈને સારા કામમાં નડવું નહીં એ પણ મોટી સમાજ સેવા છે, બિલકુલ. અને સૌથી વાત તો મેં એ કહ્યું કે આપણે ઘણી વખત આપણને જ નડતા હોય છે, આપણે આપણા વ્યાપને હાવ ટૂંકો કરીને બેઠા હોય છે. અને ખરેખર તો ઈશ્વરે અમાપ એને તાકાત આપેલી હોય છે, આકાશ જેટલી તાકાત આપેલી છે, પણ આપણે આપણું ગૂંચળું વાળીને બેસી જતા હોય છે અને આપણે આપણી ક્ષમતાને બહુ નાની કરી નાખતા હોય છે. તો આપણા સૌનો પ્રયાસ એ પણ છે કે આવી કંઈ પણ વિચારોની પણ જો કંઈ નડતર હોય તો એ આપણે દૂર કરવું છે. ગોપાલભાઈ વેરી ગુડ, ત્રણ સાડા ત્રણ કલાક થયું જોઈએ, વધતું જ હશે તો વેરી નાઇસ. અને યસ, તેરસોમાં દિવસ ક્યારે આવી રહ્યો છે? તેર બે, બિલકુલ મંગળવારે. તો બિલકુલ યસ યસ. હા રીતેશભાઈ, નોકરીની વ્યવસ્થા વ્યસ્તતા છે, પણ ચોક્કસથી વચ્ચે વચ્ચે આવો, અમને ખૂબ ગમશે. જેટલા વિદ્યાર્થીઓ છે એ બધાને પણ કહેતા રહેજો, આસપાસ બધાને, તો કોઈને ને કોઈને ક્યાંક ને ક્યાંક જરૂરથી ફાયદો થઈ શકે. મેં કહ્યું કે આપણે જે એમના શોર્ટ વિડીયો મૂક્યા છે એના પ્રશ્નો દિકુંજભાઈને કહેશું કે મૂકે, કે જેથી કરીને બજેટને લગતા છે જે પૂછાઈ શકે છે, ઇઝી છે અને શોર્ટ વિડીયો તો તમે તરત ફટાફટ જોઈ શકો છો. તો બિલકુલ. અને પહેલું જ પ્રશ્ન છે, ભારતમાં પ્રથમવાર વચગાળાનું બજેટ રજૂ કરનાર મહિલા કોણ? તો એકમાત્ર મહિલા છે, તમે જાણો છો, અને નિર્મલા સીતારમણજી. હવે તમે ટ્રાય કરજો ફટાફટ મૂકી દેવાનું તમે. બિલકુલ હાર્દિકભાઈ, પૂર્ણ અને એક વચગાળાનું વચગાળા બજેટ રજૂ કરનાર પ્રથમ મહિલા કોણ એવું પૂછે તો કોણ આવશે? ચાલો સ્ટોપ સ્ટોપ સ્ટોપ. હા હવે કયો, ચાલો. તો બિલકુલ એનો જવાબ પણ બિલકુલ સાચો છે હાર્દિકભાઈ, ગોપાલભાઈ, નિર્મલા સીતારામજી છે કે જેણે જેમ મોરારજી દેસાઈએ પાંચ અને એક વચગાળાનું, એ જ રીતે હાલના નાણામંત્રીએ પણ એ જ રીતે આપ્યું. તમને એ ખબર છે કે બે હજાર ચોવીસ સુધીમાં કુલ કેટલા નાણામંત્રીઓએ બજેટ રજૂ કર્યા? આવું પૂછાય તો તમે સો ટકા અટકી જાઓ, પણ આપણા જો વિડીયો જોયો હશે તો તરત કહી દેશો. યસ, ટ્રાય કરી કોણ કોણ જવાબ આપે છે. વિપુલભાઈ જાદવ આવી ગયા, મયુરભાઈ પણ આવી ગયા છે. જય માતાજી, ખૂબ ખૂબ સ્વાગત છે. ચાલો આનો જવાબ કોણ આપે છે? બે હજાર ચોવીસ સુધીમાં કુલ કેટલા નાણામંત્રીઓ બજેટ રજૂ કર્યું સ્વતંત્ર ભારતમાં, આઝાદ ભારત થયું ત્યાર પછી? આવો પ્રશ્ન પૂછાય ગામ ગોટે ચડી જાય, પણ યસ જવાબ છે આડત્રીસ. આડત્રીસ લોકો એ અત્યાર સુધી બજેટ આપ્યું. અચ્છા, કોઈ પૂછે નાણામંત્રી મનમોહનસિંહે કેટલી વાર બજેટ રજૂ કર્યું? કોઈને આવડતું હોય તો ચોક્કસથી લખો. મનમોહન, ઘણા બધા નાણામંત્રીઓ આવી ગયા, તો એ બધાએ બજેટ રજૂ કર્યા છે. ઘણી વખત વડાપ્રધાન હોવા છતાં પણ નાણાં મંત્રાલય પોતે રાખી શકે છે. જુદા જુદા પેલામાં બધાએ ભારતના આર્થિક વિકાસમાં બધાએ સિંહ ફાળો આપ્યો છે. તો બિલકુલ દીપક પ્રસાદજી પણ આવી ગયા છે, ગુડ ઇવનિંગ, સ્વાગત છે. અને અરુણ જેટલી, હા તો પાંચ વાર, બિલકુલ હાર્દિકભાઈ બિલકુલ સાચું. મનમોહનસિંહ છે, એ જ રીતે ચિદમ્બરમ છે, એણે પણ કેટલી વાર બજેટ આપ્યું? તો બિલકુલ એનો જવાબ પણ આવશે પાંચ. તો યાદ રાખશો, મનમોહનસિંહ એ પાંચ વાર, ચિદમ્બરે ચિદમ હા ચિદમ્બરજીએ પણ પાંચ વાર, અરુણ જેટલીનું પૂછે તો એ પણ યાદ રાખજો, એણે પણ પાંચ વાર બજેટ આપ્યું છે. અચ્છા, એવો પ્રશ્ન કઈ આવી જાય કે યશવંત સિંહાએ કેટલી વાર બજેટ રજૂ કર્યું? તો બિલકુલ મિત્રો એનો જવાબ પણ એ જ છે કે એણે પણ પાંચ વાર. મોરારજી દેસાઈએ પાંચ પ્લસ વન, અને એ છે વચગાળાનું, એટલે સૌથી વધારે વારમાં પણ આવે બે જણા. જો પુરુષની વાત આવે તો મોરારજી દેસાઈ, અને જો સ્ત્રીની વાત આવે તો યસ સીતા રામણજી. એટલે ક્યાંક સીતારમણ કે છે, ક્યાંક સીતારામન કે છે. તો અચ્છા, સૌથી વધુ વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ કોને નામે હતો? તો આપણી પાસે બે જણા હતા. તો બે હજાર ચોવીસ પહેલાની વાત કરે તો મોરારજી દેસાઈ, ઓકે, અને બે હજાર ચોવીસ સુધીમાં કહીએ તો બંને જણા, ઓકે. તો અહીંયા બે હજાર ભૂલથી આઠસો ચોવીસ થઈ ગયું છે, પણ બે હજાર ચોવીસ બરાબર. તો સૌથી વધુ બજેટ રજૂ કરવાનો રેકોર્ડ હાલ બે જણા પાસે છે. કોણ કોણ છે તો તમે જાણો છો, મોરારજી દેસાઈ અને નિર્મલા સીતારામન. અચ્છા, કયા વર્ષ સુધી બજેટ ફેબ્રુઆરીના છેલ્લા દિવસ સુધી, અમુક વર્ષ સુધી છે ને છેલ્લા દિવસે, એટલે કે અઠ્યાવીસમી ફેબ્રુઆરી અથવા ઓગણત્રીસમી ફેબ્રુઆરીએ રજૂ થતું. તો કોઈને ખબર છે કયા વર્ષ સુધી બજેટ આવું થતું પછી બદલાઈ ગયું અને પહેલી તારીખ થઈ ગઈ? કોઈને ખબર છે? ઓકે, તો કોઈને ખબર નથી તો જણાવી દો. બે હજાર સોળ સુધી આવું થતું. અને કયા વડાપ્રધાને, મતલબ આ પ્રેરણા મતલબ કોણે આપી અથવા તો કોણે પહેલ કરી, તો કયા વડાપ્રધાને પહેલી ફેબ્રુઆરી બજેટ રજૂ કરવાનું શરૂ, કોઈને ખબર હોય તો જણાવો. બે મિનિટ આપણે વેઇટ કરીએ, જોઈએ કોઈને ખબર છે કયા વડાપ્રધાને? હમ તો વન એન્ડ ઓનલી વન, તો બિલકુલ મોદી સાહેબ. બિલકુલ. નાણાં મંત્રાલયમાં બજેટ તૈયાર કરવાની શરૂઆત મીઠા મોઢાથી કરવામાં આવે છે. એને એક મિનિટ અટકજો, કઈ સેરેમની કહે છે? ચાલો, કઈ સેરેમની કહે છે? સ્પેશિયલ નામ છે, મસ્ત, અમુકને આવડે છે. હાર્દિકભાઈ તરત કહી દેશે. હાર્દિકભાઈ ને બરોબર યાદ છે. બિલકુલ બિલકુલ, હાર્દિકભાઈને યાદ છે કે જ્યારે બજેટ શરૂ કરવું હોય ને ત્યારે નાણાં મંત્રાલયમાં આખી મિટિંગ ભેગી થાય અને પછી બધા સાથે નક્કી કરે. તો બિલકુલ હલવા, બરોબર છે મયુરભાઈ, તમારો જવાબ એ સાચો છે બિલકુલ. તો હલવા સેરેમની, બિલકુલ. એટલે આ એક પ્રણાલી ચાલે છે. અચ્છા, કઈ સાલમાં બજેટ રજૂ કરવા માટે લવાતી જે બ્રીફકેસ છે, પેલા બ્રીફકેસ લઈને આવતા, આખું બજેટ એની અંદર હોય. હવે આખી ખાતાવહી લાવે છે એકદમ લાલ કપડાની અંદર. તો એ કઈ સાલમાં આવું શરૂઆત થઈ, કોઈને ખબર છે? અચ્છા, કઈ વાંધો નહીં. તો બિલકુલ એનો જવાબ ક્લિયર છે, બે હજાર ઓગણીસથી. અને જે બે હજાર ઓગણીસથી બજેટ કરવામાં જે બ્રીફકેસ છે એની જગ્યાએ ખાતેવાહી જે પ્રથાનો અંત લાવ્યો કોણ એમ, એટલે કયા નાણામંત્રી અથવા તો કયા વડાપ્રધાન, એવો પ્રશ્ન આવી શકે છે. તો બિલકુલ ઓગણીસમાં કોણ હતો તમને ખબર છે? તો નિર્મલા સીતારામનજી. અચ્છા, એને તો બ્રીફકેસની જગ્યાએ જે ખાતાવહી એ કેવા કલરના કપડાની ખાતાવહીમાં હવે બજેટ આવે છે જણાવો? કેવા રંગનું જે કાપડ હોય છે એના ઉપર હોય છે? તો યસ યસ યસ, લાલ કલરનો, બિલકુલ. અચ્છા, કોઈ પૂછે ભારતના ઇતિહાસમાં સૌથી લાંબુ બજેટ ભાષણ આપવાનો રેકોર્ડ કોના નામે છે?
બિલકુલ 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 સાચું છે, નિર્મલા સીતારામનજી, કારણ કે એણે સૌથી વધારે લાંબો સમય કઈ સાલમાં એવું પૂછાય, કઈ સાલમાં, જો આ પૂછ્યું જો કઈ સાલમાં એટલું એકદમ લાંબુ બજેટ આપેલું. બિલકુલ બિલકુલ સાચા જવાબ છે બધા. હાર્દિકભાઈ, ગોપાલભાઈ, મુકેશભાઈ, જાગૃતિબેન, બિલકુલ સાચો જવાબ છે. તો બે હજાર વીસમાં, બે હજાર વીસ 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 હે ને, તો વીસ વીસ બરોબર છે. અને કેટલા સમય, હા કેટલું લાંબુ હતું, બરોબર, કોકે જવાબ આપી દીધો, જીગરભાઈ આપી દીધો, બિલકુલ, મુકેશભાઈ, હાર્દિકભાઈ. તો મિત્રો બે કલાક બેતાલીસ મિનિટ, બે ના ડબર ચાર, પાછા અડધા બે, બરાબર, તો પણ બે કલાક બેતાલીસ મિનિટ. અને એવું ગમે તે પ્રશ્ન આવી શકે કે એવું લાંબુ ભાષણ આપનાર નાણામંત્રી એટલે કોણ? કુશલજી પણ આવી ગયા છે, સ્વાગત છે. તો મિત્રો એ તમે જાણો જ છો કે નિર્મલા સીતારામનજી. અચ્છા, એ આ જે લાલ કલરનું કપડું હોય એના પર ચિહ્ન હોય છે, કોઈને ખબર છે કે શેનું ચિહ્ન હોય છે? એ પણ જો કોઈને ખબર હોય તો ચોક્કસથી જણાવો. ખાતાવહી જે હવે આ બ્રીફકેસની જગ્યાએ ખાતાવહી આવે છે, તો એમાં એની અંદર ચિહ્ન હોય છે, ખબર છે કયું ચિહ્ન હોય છે? તો બિલકુલ રાષ્ટ્રીય પ્રતીક હોય છે. કુશલજી વેરી ગુડ, ચૌદ કલાક કામ, બિલકુલ બિલકુલ. તો એમાં રાષ્ટ્રીય પ્રતીક હોય છે. તો મિત્રો તમે જાણો છો એમ કે બજેટના કંઈ પણ પ્રશ્ન આવે તમે સ્યોર હોવા જોઈએ, તમારી સ્યોરિટી એ મુખ્ય વાત છે. અને પેપરલેસ બજેટ રજૂ કરે છે, યસ, સત્યમેવ જયતે, હે ને? તો આ બધી વાતો ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ જગ્યાએ પૂછાઈ જશે અને ત્યારે આપણે બહુ આનંદથી ઝડપભેર ફટાફટ આમ રાઉન્ડ કરીને આવેલા જશું. હવે રાઉન્ડ નહીં, કોમ્પ્યુટરમાં ક્લિક કરીને આવેલા આવશું. તો આ બધા ક્લિક્સ ભેગા કરવાના છે. આ ક્લિક્સ, ઝાઝા બધા ક્લિક્સ સાચુકલા મળે એના માટેનો આપણા સૌનો પ્રયાસ છે. તો મિત્રો ખૂબ રાજીપો કે તમે લોકો સરસ કામ કરી રહ્યા છો અને સરસ ઝડપથી આગળ વધી રહ્યા છો. તો આગળ વધવા માટે ઝડપ છે એ બહુ જરૂરી છે, જે તમારામાં જરૂરી. ધર્મેશભાઈ આવી ગયા, જય માતાજી, સ્વાગત છે. ધર્મેશભાઈ બરોબર ચાલે છે ને? તો બધા લોકો કામ કરો, નડવું ન જોઈએ, ખાસ કરીને પોતાના વિચારો નડવાનો છે. પિંકલબેન પણ આવી ગયા છે, હેલો, જય દ્વારકાધીશ. તો આજે મને એમ થયું કે ઘણી વખત આપણે ને આપણે નથી નડતા ને, તો થોડુંક મંથન કરી લો. હા, કઈ વાંધો નહીં પિંકલબેન. તો મંથન આટલું કરી લો મિત્રો કે તને નડે તું જ, તો પછી હવે કોને કહીએ? આપણે આપણે ખોટા ખરાબ વિચારમાં એમાં પડ્યા રહીએ તો શું કરવું? Very good, one H two H Gandhinagar, very good Pinkalben. તો તને નડે તું જ, તો પછી હવે કોને કહીએ? તને હિમ દીપડા, યસ, હા, ઈસવીસન બે હજારમાં હિમ દીપડા પ્રોજેક્ટ, બરોબર છે, પર્યાવરણનો પ્રોજેક્ટ છે. યસ, તમારી મંજિલને પામવા આપો તમારો દિવસ રોજ સફળતા કે, વાહ, વેરી ગુડ. તો તને નડે તું જ તો પછી હવે કોને કહીએ, તને નડે તું જ તો પછી હવે કોને કહીએ, મને જડે હું જ તો પછી શાને અટકીએ, કે મને જડે હું જ તો પછી શાને અટકીએ. તો મિત્રો, આપણા ડાયરાની અંદર સૌને સૌ ગણી પોતે મળી ગયા છે. જ્યારે ખુદને ખુદ મળી જાય ને પછી કાંઈ અટકે નહીં. તો આવો, ખુદને ખુદ મળી ગયા છે એટલે નડવાનો કોઈ સવાલ નથી. બસ ફૂલ ગતિએ પ્રગતિ કરતા રહીએ અને આગળ વધતા રહીએ. આવજો.